અરવલ્લી જિલ્લાના મોડાસા શહેરમાં વૈષ્ણવ દ્વારા વૈષ્ણવાચાર્ય શ્રી દ્વારકેશ લાલજી મહોદયના મુખે સત્સંગ મહોત્સવ તારીખ ત્રણ ફેબ્રુઆરીથી નવ ફેબ્રુઆરી સુધી ગિરિરાજધામ સ્વર્ણિમ પાર્ટી પ્લોટમાં રાખવામાં આવેલ છે, જેમાં મનોરથી ડોક્ટર મુકુંદલાલ વી શાહ તથા ડોક્ટર ચેતનભાઈ અને ડોક્ટર ધવલભાઈ દ્વારા વૈષ્ણવ સમાજના યુવા પ્રેરણામૂર્તિ આચાર્ય દ્વારકેશ લાલજી સત્તરમાં વંશજ છે, જે સંસ્કૃત વિષયમાં માસ્ટર સુધીનો અભ્યાસ કર્યા બાદ ભગવદ્ ગીતા, શ્રીમદ ભગવત ઉપનિષદ તથા વિદ્રતાની સાથે વક્તવ્યનો પણ ગુણ વિદ્વાન છે, જેમણે સમગ્ર વૈષ્ણવ સમાજને સંગઠિત કરવા સંઘની સ્થાપના કરી છે, જેની ભારત ઉપરાંત વિશ્વના અનેક દેશોમાં શાખા આપવામાં આવી છે અને સમગ્ર દેશમાં તેમની દિવ્ય વાણીનો લાભ આપી રહ્યા છે, જેમણે વલ્લભ કુલ આચાર્ય તરીકેનું ગૌરવ પણ પ્રાપ્ત છે, જે પાંચેક ખંડોમાં તેમની હવેલીની સ્થાપના કરી છે. સમગ્ર આફ્રિકા ખંડની સૌપ્રથમ હવેલી શ્રી વલ્લભધામ સ્થાપવાનો પણ શ્રેય તેમના ફાળે જાય છે. અમેરિકાના મેરીલેન્ડ રાજ્યમાં શ્રીનાથ દ્વારા નાથધામ હવેલી તથા વૈષ્ણવ સંઘ એકેડમી તથા વ્રજધામ હવેલીનું નિર્માણ પણ થયેલ છે. ઓસ્ટ્રેલિયાના મેલબોર્ન શહેરમાં શ્રીનાથ દ્વારા હવેલી, સિડનીમાં વ્રજ હવેલી, એડિલેટમાં વલ્લભધામ હવેલીની સ્થાપના થઈ ચૂકી છે. ત્યારે ઇંગ્લેન્ડમાં લેસ્ટર શહેરમાં તથા ભારતના અનેક શહેરમાં હવેલીનું નિર્માણ સાથે અમદાવાદ બોપલ વિસ્તારમાં ભક્તિધામ નામથી વિશિષ્ટ સંકુલ આપશ્રી દ્વારા નિમિત્ત કરવામાં આવેલ છે. આ મહંત દ્વારા વિદ્યાર્થીઓને દત્તક યોજના વિશાળ પાયે ચલાવવામાં આવે છે અને કોરોના કાળથી અન્નદાન યોજના વિશાળ પાયામાં ચલાવવામાં આવે છે. ક્રાંતિકારી વિચારો દેશ વિદેશમાં પ્રખ્યાતિ પ્રાપ્ત કરેલ મહંતના સ્વમુખે ભાગવતનું સ્મરણ કરવું એ જીવનનો એક લહાવો છે. તો પ્રભાવશાળી આચાર્યશ્રી માટે સર્વે વૈષ્ણવો ગૌરવ અનુભવે છે. તો આવા વૈષ્ણવ માટે મોડાસાના સ્વર્ણિમ સંકુલ પાર્ટી પ્લોટમાં ભગવત કથા છે, તો સર્વે વૈષ્ણવોએ લાભ લેવા વિનંતી કરવામાં આવે છે. Bureau chief Alpesh Patel, Aravalli.